ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના શેરપુરા ડુંગળી માર્ગને અડીના મડીના પાર્ક સોસાયટી આવેલી છે જેમાં આજે રોજ એક દંપર ચાલક માટી ભરીને ત્યાં ખાલી કરવા માટે આવ્યો હતો આ સમય પોતાના દંપર નું હાઈડ્રોલિક ટ્રોલી ઉંચી કરીને માટી ખાલી કરતો હતો તે સમય ચાલુ વીજ તારના થાંભલાના વાયર દંપરની ટ્રોલી સાથે ભરાઈ જતા દંપર ચાલકે ચાલક અંદાજીત સાતથી આઠ વીજપુલના થાંભલા ઉખડી નાખ્યા હતા જેના કારણે સ્થાનિકોમાં દોડધામ મચી જવા પામી હતી આ સમયે સ્થાનિકોના મકાનો ઉપર લગાવેલા પતરા અને કપડાઓ પણ બળી ગયા હતા ઘટના બાદ લોકો પોતાના ઘરોની બહાર દોડી ગયા હતા જો કે ઘટના બાદ દંપર ચાલક સ્થળો પર ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતાં જ વીજ કંપનીના કામદારો પણ તુરંત આજ સ્થળ ઉપર દોડી આવી વીજ પૂર્વકો બંધ કરીને યુદ્ધના ધોરણે વીજ લાઇનના સમારકામની કામગીરી શરૂ કરી હતી ઉલ્લેખનીય છે કે જો ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ હોત તો જવાબદાર કોણ વર્ષાજ એ મદિન સોસાયટીનો રહેવાસી છું મદદિન અભાગનો સેક્રેટરી છું આપણે ત્યાં આપણે સવારમાં ઘટના થયેલી હતી કે એક ટ્રકવાળાએ અમારી લાઇનમાં પાંચ થી છોટ હામલાઓ ખેંચી કર્યા અને ખાસા છો છો થાંભલા ઉડાવી દીધા મોટો આકાશમાં થતો બચી ગયો કે કોઈને જીવની માનહાની થઈ નથી ખાલી અમુક નુકસાન શું છે જે કોઈના પતરા કપડાં એ બધું બળી ગયું છે અને કોઈ જાનહાનીનું નુકસાન થયું નથી ઇન્શાલ્લા બચી ગયા આ ખાલી છ સાત થાંભલા ફેંકી દેતા તાત્કાલિક અમારા ઇબ્રાહિમભાઈ કાઉન્સિલર જે છે અમારી ત્યાંના ઇબ્રાહિમભાઈ કલકલ તેવી જગ્યા પર તાત્કાલિક આવી ગયા હતા અમારા ઉપપ્રમુખ છે સભ્યો છે બધા જ તાત્કાલિક આવી ગયા હતા જગ્યા પર અને જીબીવાળા બી તાત્કાલિક આવીને બધું બંધ કરાવી ને બધું કામગીરી ચાલુ કરી દીધી ઈન્શાલ્લા બે ત્રણ કલાકની અંદર લાઈનો બી ચાલુ થઈ જાય થાંભલા ઊભા કરી દેવામાં આવશે ઓકે ડમ્પર ચાલકને બી પકડમાં પકડાયેલો છે ને ડમ્પર મુકાવેલું છે ચાલક નાહી ગયેલો છે ડ્રાઈવર પણ એમ ડમ્પડું આપણે પકડીને અહીંયા સોસાયટીમાં જ મૂકેલું છે ઓકે